અલ્ફાઝનો ભાઈ ભાઈબંધ. આખે આખું rajkot દેખાય અહીંથી. જો તે તાજિયાનું કામ હાલે છે ભગવતી પર, અમે જોવા આવ્યા હતા બધા. જો છોકરા હમણાં મોરમ થોડાક સમયની અંદર છે, તમે ક્યાંક વાગે છે. આ ક્યાં વાગે છે કે દેખાતું? થોડા ઘણા કપડાં કાઢી જો આ રહ્યા. કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? સોને પણ આજે થઈ ગયો છે આપણો બીજો દિવસ અને વરસાદ જેવો માહોલ છે. જો બધી કર rajkot મેમ્બર મળે છે કે વરસાદ છે rajkot અંદર ફૂલ. અહીંયા કાંઈ છે નહીં, ખાલી માવઠું આવીને ગયું છે. આમ પડતો છે, જો દુનિયાનો દેખાય એ બાજુ વધારે છે એવું લાગે છે. કાલે બહુ મિત્રો નાનો બ્લોગ બન્યો હતો, કાંઈ બહુ મોટો બ્લોગ બન્યો નતો. એટલે પવન આવે છે મસ્તનો ઠંડો ઠંડો ફૂલ આમ ફૂલ. ત્યાં અમે કબૂતર છે આમ વધારે. જો વરસાદ આવે જ છે એમનો ઝરમરિયો આવે ને અત્યારે છે ને 7 વાગે 25ની ફૂલ લાગે છે. એમાં ઉપર હવે આવે ને અત્યારે જો ઉપર આવ્યું હું કામ ખબર વીડિયો અપલોડિંગ કરવા માટે. અત્યારે 5 વાગ્યાનો સમય છે, તમને દેખાય 5 વાગ્યાનો સમય લાગે, 5 વાગ્યાનો સમય છે. એટલે વીડિયો અપલોડિંગ કરવો છે કે 6 વાગે વીડિયો પબ્લિક કરવાનો હોય ઇન્સ્ટાગ્રામની અંદર. હજી લગીન તમે ફોલો ન કરતા કરી નાખજો. હજી મેં લગીન મેં કીધું જ નથી કે તમે ફોલો કરી નાખજો. એક આઈડી આપણું આ હે ને એક આ નવું કર્યું ગુજુ માહિર, એની અંદર આપણે છે ને નવા ચાલુ કર્યું છે, તેમાં જોતા આવજો. મિત્રો દર પહેલાં આવો ને એટલે જો મોટો જોવા મળે, જો સામે બેઠો આજે ટાઉ ટાઉ કરીને તો બહુ મજા આવે. અહીંયા આવવાનું કારણ એ છે કે હેઠે છે ને ઇન્ટરનેટની સ્પીડ હેઠે ન હોય ને એટલે હેઠે પાછું 5G ન હાલે, 4G હાલે, એટલે હાવ ન હાલે, એટલે પૂરું થઈ જાય. એટલે ઉપર આવે એ પાછો વરસાદ છે. આમ જુઓ તમે કેવા દેખાય. તો મિત્રો આજે થઈ ગયો છે બીજો દિવસ ને હજી બીજો દિવસ થઈ ગયો ને અત્યારે આપણે જવાનું છે ક્યાં ખબર? વડિયા જવાનું, બેક ટુ વડિયા. અત્યારે પહેલાં rajkot હોલ્ટ કરવાનું હોય, પછી જવાનું. દુકાન આવી જાય, પછી છેલ્લી ફેર હવે જવું છે એટલે છેલ્લી ફેર જોઈ લે. ને આર્યભાઈ અમન, અરે ભાઈ છેલ્લી ફેર વિડીયોમાં એ છે ને શોખ હતો બહુ. ને આર્યભાઈ ટેસી એ આજે ભાઈ રવિવાર છે, સ્કૂલની રજા હોય એટલે કામ ધંધે આવી જાય. મિત્રો અત્યારે લઈ જાય છે ચા લેવા માટે. આમ ઠેઠથી નહીં હોય, આમ ઠેઠ લગીને જવાનું. કેટલું બધું તો ચા લેવા માટે સારું પડે ને આપણે તો અહીંયા બાજુમાં જ હોય ચા લેવાનો. આર્યભાઈ અમન શરમ આવે છે બહુ એને ભાઈને ફોટો પાડો હતો. આર્ય ટેસી અમે તને હાલીને ગયા હવે ચા લેવા. જો અમે આવી જઈએ ચા લઈને જઈને પછી આપણે નીકળવું છે rajkot બાજુ. ચા લેવામાં 15 મિનિટ ખોટી થઈને ચા આવી ગઈ છે આપણા હાથમાં, જો જબલું બબલું ભરીને. તો વરસાદ આવે એવું લાગે, પણ વરસાદ આવે પહેલાં આપણે નીકળી જવું જોઈએ, બાકી આપણે ખોટી થઈ જાય આપણે લાંબો રસ્તો કવર કરવાનો. પપ્પાના કપડા બપડા થોડાક લેવાના હતા તો જાય છે. મારા પપ્પાની જો પાછળ આવેલા આવે દેખાય તમને. અહીંથી વ્યૂ જુઓ, વરસાદ જેવો મસ્ત. તો આમે રહ્યું રેલવે સ્ટેશન ઓલ તો ધરમેન્દ્ર રોડ ઉપર આવી ગયા. મારા પપ્પાના કપડા અહીંથી ને લેવાના તો એ તો ઓલી શેરીમાં જાય, તો અમે થોડાક ભૂલા પડી ગયા. હવે આ શેરીમાં જવું ક્યાં આવી છે જો અહીંયા નકરી કપડાની માર્કેટ છે. મિત્રો અત્યારે થોડા ઘણા કપડા કાઢી જો આ રહ્યા, થોડા ઘણા કપડા કાઢે પછી આપણે નથી એટલે આપણે તો હમણાં લીધા કપડા લેવાઈ ગયા છે. હવે નીકળશું ભાઈ. કપડા જોઈને હાથમાં ઠેલી લઈ લીધી, હવે જાશું કંઈક બીજું કંઈક વસ્તુ લેવાની છે. તો ટ્રાફિક જુઓ મિત્રો ધરમેન્દ્ર રોડ ઉપર આ બાજુ રસ એટલું હોય ને વાત પૂછોમાં. જો આવું કંઈક વાગે છે, કંઈક સિસ્ટમ ક્યાંક વાગે છે. આ ક્યાં વાગે છે કઈ દેખાતું જ નથી ક્યાંય. કી એમાં કી ઠેકાણા વાગે કઈ ખબર નથી એમાં. તો ત્યાંથી આવી ગયા પછી જમીન કાઢવી હતા. જો હેડ કુલરમાં હતું, જમીન કાઢીને પછી આપણે નીકળશું ઘર બાજુ. ને વરસાદ તો નડવાનો જ છે, મને લગી ખબર છે ત્યાં લગીન. તો તે તાજિયાનું કામ હાલે છે ભગવતી પર. અમે જોવા આવ્યા હતા બધા. જો છોકરા હમણાં મોરમ થોડાક સમયની અંદર છે એટલે આ કામ કરે છે. તો મિત્રો આવી ગયા ભાઈ અલ્ફાજનો ભાઈ ભાઈબંધ, અને ભાઈ આપણા ફોલોવર કરે ના તો આપણો ભાઈ છે. શું નામ ભાઈ તમારું? રોહનભાઈ. ને તું ગાડી બાડીનો ખર્ચો કર્યો ભાઈ, છોડતા લ્યો. બેવો બેવો હાલો, આ ક્યાંક જાતા આવીએ આપણે, આટો બાટો મારતા આવીએ. હવે આપણે હમણાં નીકળવું છે. તો હાજી ડે અમારી ચોકડી આવી ગઈ, જો હેઠે પાણીનું કચકાણ. હવે આપણે ફાઇનલી 5 વાગે નીકળશું ભાઈ rajkot થી વડિયા જવા માટે. આખે આખું Rajkot દેખાય અહીંથી. આવ્યા છે આપણે નાસ્તો પાણી કરવા માટે. આપણે પ્લેટ આવે પછી દેખાડું તમને હું આવ્યો, હું લીધું, હું નહીં. તો મિત્રો આજે થઈ ગયો છે બીજો દિવસ ને કાલે સાંજે બહુ સારો વરસાદ પડ્યો છે. અને જોવો બધો દેખાય તમને, કાલે સાંજે સારો વરસાદ પડ્યો છે. આ એમને આમાં ભરાઈ ગયો. ને કાલે આવ્યો ને તો નદી આખી ખાલી હતી. એની પહેલાં તમે જોયું તો નદી આખી કોરી છે. અત્યારે નદી ભરાઈ ગઈ છે, એ પણ તમને લોકો દેખાડી. પણ હા, જે સારો વરસાદ થઈ છે આપણે કંઈ ખબર છે નહીં. મિત્રો ઉપર આવ્યો તો ખાલી ડી છે ને મિત્રો સામે.
गाइस आ चुके हैं।